શ્રી વલસાડ વિભાગ કુકણા સમાજ વિકાસ મંડળ દ્વારા બિન સાંપ્રદાયિક અને બિન રાજકીય અભિગમ સાથે વલસાડ જિલ્લાના પારડી ખાતે રામલલા સાંઢપોર હોલમાં સ્નેહમિલન, સામાન્ય સભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં વલસાડ શહેર તેમજ રેલવે પટ્ટીમાં રહેતા કુકણા સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુકણા સમાજના કુળદેવી માતા કંસરીની પૂજા તથા પ્રકૃતિ પૂજા સાથે કરવામાં આવી હતી. વલસાડ કુકણા સમાજના પ્રમુખ નાનુભાઈ કિલુભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ જિલ્લાના સાંસદ ધવલભાઈ પટેલે સમાજને સંબોધન કરી શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે સહકારની ખાતરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન મંડળના હેતુ, આવક જાવકનો હિસાબ પણ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ યુવાનો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાંગી નૃત્ય અને પરંપરાગત વાજિંત્રના તાલે નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. અંતે પરંપરાગત ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સફળ આયોજનમાં મંડળના વડીલો, યુવાનો, કાર્યકર્તાઓ તથા કારોબારી સભ્યોએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.